તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ તમારા ગામમાં સરપંચ અને તલાટી મંત્રીની જવાબદારીઓ શું શું હોય છે અથવા તો કઈ કઈ હોય છે તેના વિશે. સૌપ્રથમ વાત કરીએ આપણા ગામના સરપંચની જવાબદારીઓ કઈ કઈ હોય તેના વિશે. ગામના સરપંચની જવાબદારીઓની વાત કરીએ કે ગામના સરપંચની ગામની અંદર શું શું જવાબદારી હોય તેના વિશેની. ગ્રામ પંચાયતનો મુખ્ય વડો હોય છે, એટલે કે ગામના પ્રથમ નાગરિક કહેવામાં આવે છે સરપંચને. ગામના વિકાસના કાર્યોનું આયોજન અને અમલ કરે છે, એટલે કે ગામના કયા કયા વિકાસના કાર્યો કરવામાં આવશે, જેમાં કે રોડ બનાવવા, ગટર બનાવવી, આવાસ યોજનાઓના મકાન બનાવવા, ગામજનોને લાભ આપવામાં આવશે આ યોજનાનો અને અન્ય વિકાસના કાર્યો કરવામાં આવશે અને તેમના અમલ કરવામાં આવશે સરપંચ દ્વારા. રાજ્ય અને કેન્દ્ર સરકારની યોજનાઓનો અમલવારીમાં સહયોગ આપે છે, તે માટે સરપંચ ગામના વ્યક્તિઓ તેનો લાભ અપાવવામાં આવશે. ગામ સભાનું આયોજન કરે છે અને ગામજનોની ફરિયાદો સાંભળે છે, એટલે કે સરપંચ અમુક સમય ગામની અંદર બધા જ લોકોને ભેગા કરીને ગામ સભાનું આયોજન કરવાનું હોય છે, એટલે કે સરપંચ તેની સમસ્યા અને તેમની પ્રશ્નો હલ કરવામાં આવે. રસ્તા, નળ, પાણી, લાઇટ, ગટર લાઇન કામોની દેખરેખ રાખે છે, એટલે કે રસ્તા સારા છે કે નહીં, નળ પાણી ટાઈમસર આવે છે કે નહીં, પર ગટર પાણીની જેવી વસ્તુઓનું ધ્યાન રાખવાનું હોય છે. આટલી વસ્તુ ગામના સરપંચે કરવાની હોય છે. આગળ આપણે ગામના તલાટી મંત્રીની જવાબદારીઓની વાત કરીએ. ગામના તમામ સરકારી દસ્તાવેજો જેવા કે 7/12 અને 8 અને જમીનના રેકોર્ડ તૈયાર કરવાના રહેશે મંત્રીને. રોજગારી યોજના નરેગા અથવા તો મનરેગા માટે લાભાર્થીનું રજિસ્ટ્રેશન કરવું છે, એટલે કે નવા જોબ કાર્ડ બનાવવા માટે અને નરેગા યોજના પર મજૂરોને કામ આપવાનું તેવી ધ્યાન રાખવાનું રહેશે મંત્રીને. વિવિધ પ્રમાણપત્રો જેમ કે આવકનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર વગેરે માટે અરજીઓનું પ્રોસેસ મંત્રી દ્વારા કરવામાં આવે છે. સરકારી યોજનાઓ માટે ગામજનો મદદ કરશે. જમીન હસ્તાક્ષર અને મેરેજ સર્ટિફિકેટ, ડેથ સર્ટિફિકેટ જેવી સેવાઓમાં પૂરી પાડવામાં આવશે મંત્રીઓ દ્વારા. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.